કાંઈ વાંધો નહીં, હવે છે ને બીજી એક સર્વિસ સ્ટેશન આપણે જઈડું છે અને બીજે સર્વિસ સ્ટેશન હવે જતા આવીએ. ક્યાંકથી છાણા ગોતી આવ્યા હી, ગાભા હે. અને જો આ મારી મમ્મી, આ નીતિન શેઠ અને આ હિતા શેઠ. એ ભાઈ આ છે ને એમ તો એવી ભૈરી છે અને આનું તો હાવ ભૈરી, આનું તો હાવ મેળા પૂરા છે. જોઈ અમને કોઈ દી ફાટક ના નડી હોય ને એવું બને જ નહીં હો. આમ જો નડી ને ટ્રેન આવી ગઈ. હવે આ ગાડી છે ને જો આજ બે બારાડીના. તો ભાઈ જોટાણા થઈ ગયો છે બપોર અને બપોરે આપણે જવાનું છે હેરિયર ને ધોવા, ધોવરાવા, સોરી ધોવા નહીં, અરે હેરિયર. અને ક્રેટા તો અહીં દેખાય છે પણ હેરિયર દેખાતી નથી, સામે પડી એમ કહેતા હતા. 69 99 હેરિયર કે અરે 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 એ પડી. એ જો ડાલામાં તો સેટ જ પડ્યો ને દેખાય જ જાય.
હું આ બાજુ ગોતું પાછો.
અને સેટરિંગ પડ્યો ને તો ભાઈ દેખાઈ જાય. જો અરે મેલી ભરી ને એટલે ના કાયદેસર ધોયેલો હોય તો એમ થાય કે ભલે પડી હોય.
સીતો સીતો છે.
હા જો તો દાટ જેવી ભરી હેરામ. હે વાલા મારા. તો હવે હે ને આને કરી સારું. જો આમાં પુશ બટન છે, દેખાય જો. વાહ ચાલો તો હવે હે ને જરાક ગાડી અમે હે ને જરાક સર્વિસ કરાવતા આવીએ. હવે હે ને ભાઈ જો હેરિયર તો કરાવવાના છે. જો હેરિયર કેવી ભરી છે, આ તો કરાવવાના થાય. વળી બીજી એને કીધી કે બીજી છે ને હવે ક્રેટા લઈ જવાની. આ જો તો જામી ગયા એલા પોળા, કચ્છના જામી ગયા પોળા. હવે આ તો કરાવવાની જ છે પણ ભેગા ભેગા છે ને હવે ક્રેટા લઈ જવાની આપણે. જો કેવી ભરી આમાં હેઠે હજી ચાલુ જ પડી છે. ક્રેટા હવે ગઈ છે, એમાં જો આવે છે હવે લઈને ચાલુ. જો આ રહી ભાઈ, આ છે ને એમ તો એવી ભૈરી છે અને આનું તો હાવ ભૈરી, આનું તો હાવ મેળા પૂરા છે. જોઈ આ તો હજી એમ તો કઈ ખારી છે ના, એમ તો વાહે તો એમાં એવી એવી જ ભૈરી છે ભાઈ બારાડી. કાંઈ વાંધો નહીં, બેને સર્વિસ કરવાની છે. અને આ ક્રેટા લઈ જાય છે અમારા હિતેશભાઈ, સોનાના ચેન પહેરી નો. અહીંયા કઈ નથી તે હેરિયર ગાડી ના જો સોનાના ચેન પહેર્યા. જો ભાઈ અમને કોઈ દી ફાટક ના નડી હોય ને એવું બને જ નહીં હો. આમ જો નડી ને ટ્રેન આવી ગઈ. હવે આ ગાડી છે ને જો આજ બે બારાડીના બે સર્વિસ આ છે. જો આમાં થાય ને પાકિસ્તાનની ધૂળ છે, જો દેખાય. અરે હિતેશ શું છે? અને આમાં હે ને ભાઈ જો આમાં હે ને આખી ગાડી ભરી જ છે. ઓમાં હે ને ઓમાં વધારે ભરી, આમાં ઓછી ભરી છે. બે ને આજ નવરા લેવાની. હા જો અરે નીતિન
અરે હું કે મજામાં?
બસ મજા મજા હે.
કઈ બાજુ જાવ છો?
હવે હિતેશભાઈ કઈ બાજુ?
<laughs>
ખબર નથી જાય.
જો આ હે બારાડી અને ઓલી છે ને એ કઈ હા. તો આજ જો બે ગાડી સર્વિસ કરી નાખવાની છે. આ ઓલી એ બહુ ભરી છે અને આ બહુ ભરી છે. ગામમાં તો કરે, પણ ગામમાં તો મજા આવતી છે ને સર્વિસ કરવાની. એ આપણે જવાનું હાઈવે ઉપર, હવે ફાટક ખુલે ને પછી જાય. તો ભાઈ જો 3-4 સર્વિસ સ્ટેશને ટ્રાય કરી અમે. જો અહીંયા ખટારા ધોવાય છે અને હું અહીં ખટારા ધોવાતા હતા. હવે હે ને શું કહેવાય, ક્યાંક જાય છે અંદર ચાર રસ્તા બાજુએ કીધું છે મસ્ત સર્વિસ સ્ટેશન. હવે ગાડી એક્સચેન્જ કરી નાખી. હિતેશભાઈ અમારા લે છે કઈ હેરિયર, હેરિયર ને મારે લેવાની છે ક્રેટા. હે ના ના, મને તો આવડે, તમને નથી આવડતું. ચાલો હવે હું છે ને લઉં છું ક્રેટા અને એ લોકો લે છે હેરિયર. આમાં એને ભાઈ એક વાંધો, બીજો કઈ ના, હું નડે ખબર, ટીંગ ટીંગ થાય રાખે સીટ બેલ્ટ નું હોય ને. હા હા, કઈ વાંધો નહીં. હવે છે ને બીજી એક સર્વિસ સ્ટેશન આપણે જઈડું છે અને બીજે સર્વિસ સ્ટેશન હવે જતા આવીએ એટલે કામ પતે. તો ભાઈ ઘણા સર્વિસ સ્ટેશન અમે ફર્યા ને, એટલે જો એક સર્વિસ સ્ટેશન આ ખુલ્લું છે, ખુલ્લું હે, હું સોરી વારો આવી ગયો છે. અને હવે આ બારાડી ધોવાય છે ક્રેટા, પછી આનો વારો. વધારે જરૂર તો આમાં જ છે, નથી આજ વધારે ભરી છે.
કાઢી દે એટલે દેખાય.
આમાં પાકિસ્તાનની ધૂળ છે, જો અહીંયા હાય રેજો
તો ગાઈસ, આ છે પાકિસ્તાનની ધૂળ.
જામી ગઈ એ પાછી, હાથ કરજો
એ જામી ગઈ, જો જામી ગયો. કલર જાય તો પૈસા.
એટલે જ કહું. ઓમાં તો એમાં નતા, જો ઓલી તો હજી છે ને કંઈક થઈ ગઈ સારી, જોયું એનો વારો આવો. હા ભાઈ ધોવરાવીને પછી જો ખાલી ફોટા આવીએ ને હે બારાડી.
બાકી બારાડી આમ જો, બારાડી સાફ થાય છે ને હાલારી અહીંયા પડી.
હા જો એ વાહે ધોવાય છે, આ લારી અહીંયા પડી છે. બે ગાડી ધોવાય છે ને પછી જો ખાલી ફોટા પાડવા આવે, પછી કેમ ફોટા આવે ને જોઈ લે,
કાઢો તા ખરા.
જોઈ લે. અરે તો કોક કાઢો. તો ભાઈ જો કલાક દોઢ કલાક થઈ અને ગાડી બે થઈ ગઈ, જો કેવી ચમકી ગઈ આ ક્રેટા. અને આ આમાં હજી છે ને પાલિશ લાગે છે આ ગાડી. આમ ભાઈ આમ હે ને શું કહે, સેટ જ પડી હોય ને તો એમ લાગે કેમ કે આનો કલર કારો છે. આમાં પાલિશ હજી લાગે છે ગાડી તો. જો કે એમ તો ભાઈ બે શું કહેવાય મસ્ત જ લાગે છે. જો આનું કામ થઈ ગયું હોય, આનું કામ થોડુંક બાકી છે. આ એમ તો બહુ લાગે છે તો મસ્ત. હા હા, તો ખાલી આમ જો પડી હોય છેટેથી તો કેમ લાગે જો બધું આમ.
ગાડી ખરેખર લેવી હોય ને તો કાળી જ લેવાય હો. હે કે નહીં? ગાડી લેવી હોય તો કાળો જ કલર લેવાય. જો હવે હે ને થોડુંક કામ બાકી છે, એટલું જ કામ બાકી છે, એ થઈ જાય ને પછી ક્યાંક જાય અને ફોટા પાડવા છે, ફોટા પાડીને પછી જાય ઘરે. તો ભાઈ અત્યારે રાતના વાગ્યા છે 12:30, 12:30 12:45 જેવું થયું હે. અને અટાણે જો રાતે હે ને ક્યાંકથી છાણા ગોતી આવ્યા હે, ગાભા હે. અને જો આ મારી મમ્મી, આ નીતિન શેઠ અને આ હિતા શેઠ. ટાઈટ ભાઈ ફૂલ પડે છે ને ત્યાં અમે હે ને ઘડીક તાપણી કરવા અહીં બેઠા હે, કેમ કે આજે આખો દી રખડી રખડીને તમે જોતા જ હતા જો કે ગાડી સર્વિસ કરાવવાનું, પછી ફોટા પાડવાના ઘણી જગ્યાએ ગયા હતી. અટાણે હે ને આવીને ઘડીક વાર જો જમીન બહાર તાપણી કરવા બેઠા હે. અને હવે થોડીક વાર તાપણી કરીને પછી ગળી જાઉં અંદર, અને પછી મારે કરવાનું છે એડિટિંગ. એટલે હજી તો મારે કે ઉજાગરો તો થાય જ જો કે. એટલે તમે હે ને જો ખાલી એક લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. આવા નવા બ્લોગ જોવો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલ તને નહીં સમજાણું ને બીજા બધા સમજી જાય, બરાબર? તો આપણે મળ્યા કાલના પાછા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.